સોમવારના દિવસે કરો આ પાંચ ઉપાય, મહાદેવની કૃપા મળશે. જય ભોલેનાથ. સ્વાગત છે તમારા ભક્તિભર્યા ચેનલ nileshaartivlogs પર, જ્યાં આપણે જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવનારા ભક્તિસભર ઉપાયો વિશે ચર્ચા કરીએ છીએ. આજે આપણે જાણીશું એવા પાંચ ખાસ સોમવારના ઉપાયો, જેનાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે અને જીવનની અશાંતિ, બીમારી કે વિઘ્ન દૂર થાય છે. સોમવારના પાંચ મહા ઉપાયો. નંબર એક, દૂધથી શિવલિંગ અભિષેક કરો. સવારે મંદિરે જઈને શિવલિંગ પર કાચું દૂધ ચઢાવો. દૂધમાં થોડી ખાંડ અને અક્ષત એટલે કે ચોખા નાખી શકો છો. ભગવાન શિવ શીતળતા પામે છે અને શાંતિનો આશીર્વાદ આપે છે. નંબર બે, શિવ પંચાક્ષરી મંત્રનો જાપ કરો. ઓમ નમઃ શિવાય મંત્રનો એકસો આઠ વાર જાપ કરો. ધ્વનિથી વાતાવરણ શાંત બને છે અને મનનો તણાવ ઓસરતો જાય છે. શ્રદ્ધાથી કરેલો મંત્ર જાપ શક્તિશાળી બને છે. નંબર ત્રણ, સફેદ વસ્તુઓનું દાન કરો. ગરીબો કે જરૂરિયાતમંદોને સફેદ કપડાં, દૂધ, ચોખા, ચીની વગેરેનું દાન કરો. ભગવાન શિવના આ પ્રિય દાનરૂપ ઉપાયો છે. ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ આવે છે. નંબર ચાર, બિલીપત્ર અર્પણ કરો. શિવલિંગ પર તાજા બિલીપત્ર ચઢાવવાથી ભગવાન શિવ બહુ જ પ્રસન્ન થાય છે. બિલીપત્ર એક પવિત્ર પાંદડું છે, જે શિવજીને ખૂબ પસંદ છે. આ ઉપાયથી પાપોનું ક્ષમાયન થાય છે. નંબર પાંચ, ભોલેનાથને દૂધી કે ફૂલ ચઢાવો. ભગવાન શિવને દૂધી અને દૂધથી બનેલ પ્રસાદ અથવા સફેદ ફૂલો અર્પિત કરો. વિશેષ કરીને પુષ્પાર્ઘ અર્પણ કરવાથી મનવાંછિત ફળ મળે છે. સોમવારે ભગવાન શિવનો પવિત્ર દિવસ છે. જો તમે શ્રદ્ધાથી દરેક સોમવારે આ ઉપાયો કરશો, તો તમારા જીવનમાંથી દર્દ, નિરાશા અને અવરોધો ધીરે ધીરે દૂર થવા લાગશે. ભોળેનાથ છે તો ભય શું? જો તમારું મન ભક્તિથી ભરી ગયું હોય તો લાઇક કરો, પરિવાર અને મિત્રોને શેર કરો, નિલેશાર્ટી વ્લોગ્સને સબસ્ક્રાઇબ કરો અને આવા ને આવા ઉપાય તમારે જાણવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કીજીએગા અને કોમેન્ટમાં જય ભોલેનાથ લખવાનું ભૂલશો નહીં.